આજનું રાશિફળ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ મંગળવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ. મેષ રાશિફળ. તમારા લાંબા સમયની બીમારીના ઈલાજ માટે સ્મિત થેરાપીનો ઉપયોગ કરજો, કેમ કે તે તમામ સમસ્યાની શ્રેષ્ઠ દવા છે. જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે. તમારું મોહિત કરનારો સ્વભાવ તથા ખુશનુમા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં તથા તથા સંપર્કો વધુ ગાઢ બનાવવામાં તમારી મદદ કરશે. આજે રોમાન્સ માટે ગૂંચવણભર્યું જીવન છોડો. ભાગીદારીના પ્રકલ્પો હકારાત્મક પરિણામો કરતા સમસ્યાઓ વધુ પેદા કરશે. કોઈકને તમારો લાભ લેવા દેવા બદલ તમને તમારી જાત પર ખાસ કરીને વધારે ગુસ્સો આવશે. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી તરફથી તમને ધ્યાન અપાઈ રહ્યું નથી, પણ દિવસના અંતે તમને સમજાશે કે તમારી માટે જ કેટલીક વ્યવસ્થા કરવામાં તે વ્યસ્ત હતા. ઉપાય: કાગડાઓને રોટી, બ્રેડ ખવડાવો અને ઉભરતી કારકિર્દી અનુભવ કરો. વૃષભ રાશિફળ. ખાતી પીતી વખતે ચેતતા રહેજો. બેદરકારી તમને બીમાર પાડી શકે છે. પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય. કોઈક નવા સવા પરિચયમાં આવેલા સાથે તમારી અંગત બાબતો શેર કરતા નહીં. તમારે તમારા સાથી પર ઇમોશનલ બ્લેકમેલનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. તમારી આસપાસ શું થાય છે તેની તકેદારી રાખો. આજે તમે કરેલા કામનું શ્રેય કોઈ બીજું લેવાનો પ્રયાસ કરશે. આ રાશિના લોકોએ આજે પોતાને માટે સમય લેવાની જરૂર છે. જો તમે આ નહીં કરો તો તમને માનસિક મુશ્કેલીઓ આવી શકે છે. આજે તમારા જીવનસાથી તમને તેમની બહુ સારી ન કહેવાય એવી બાજુ દેખાડશે. ઉપાય: ઓમ નમઃ ઓમ ભૌમાય નમઃ નો અગિયાર વખત જાપ કરો અને પ્રેમ જીવન પૂર્ણ કરો. મિથુન રાશિફળ. સામાજિક જીવન કરતા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો. તમારી રચનાત્મક પ્રતિભાનો યોગ્ય ઉપયોગ લેવાશે તો તે ખૂબ જ આકર્ષક સાબિત થશે. સંબંધીઓ તથા મિત્રો તરફથી અંધારી ભેટ અને સોગાદો. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. આજે કાર્યક્ષેત્રમાં તમારા કોઈ જૂના કામની પ્રશંસા થઈ શકે છે. તમારા કામના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે. વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે. તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે તેવા લોકો સાથે જોડાવાનું ટાળો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. ઉપાય: તમારા પ્રેમીને ઇતર અથવા સુગંધિત વસ્તુઓ ભેટ કરવાથી તમારો પ્રેમ જીવન સુનિશ્ચિત સુચારુ રૂપથી ચાલશે.
કર્ક રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે. બાળકો તથા પરિવાર પર આજે તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રવા લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે. વેપારી જેટલું હોય પોતાના વેપારથી સંકળાયેલી વાતો કોઈની જોડે શેર ના કરે. જો તમે આવું કરો છો તો તમે મોટી મુશ્કેલીમાં પડી શકો છો. આજે તમે નવા વિચારોથી તરબતર હશો તથા પ્રવૃત્તિની તમારી પસંદગી તમારી અપેક્ષા કરતાં અનેક ગણો વધારે લાભ અપાવશે. તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે. ઉપાય: ચાંદીની વીંટી પહેરવાથી તમારું કાર્ય જીવન વધારે શુભ થાય છે. સિંહ રાશિફળ. ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. ગ્રુપને લગતી પ્રવૃત્તિઓ સાથે સંકળાવાથી તમે નવા મિત્રો બનાવશો. રોમાન્સ રોમાંચક હશે, આથી તમે જેને પ્રેમ કરો છો એવી વ્યક્તિનો સંપર્ક કરો અને દિવસને શ્રેષ્ઠ બનાવો. વધારે પડતા કામ છતાંની કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઉર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલા જ પૂર્ણ કરી લેશો. તમે ખાલી સમયમાં મૂવી જોઈ શકો છો. તમને આ ફિલ્મ ગમશે નહીં અને તમને લાગશે કે તમે તમારો કિંમતી સમયનો બગાડ કર્યો છે. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. ઉપાય: ધંધામાં, કાર્યજીવનમાં શુભતા પ્રાપ્ત કરવા માટે લીલા રંગનું રૂમાલ તમારા ગજવામાં વ્યક્તિ જોડે રાખો. કન્યા રાશિફળ. તમારો નિખાલસ તથા નિર્ભીક મત તમારા મિત્રના અહંકારને ઠેસ પહોંચાડી શકે છે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. તમારા પ્રેમી કે પ્રેમિકા પ્રત્યે બદલાની ભાવના તમને કાંઈ જ પરિણામ નહીં આપે. એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ. આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે. તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે. તમારા જીવનસાથી આજે તમારા મિત્રો સાથે વધુ પડતા વ્યસ્ત થવાની શક્યતા છે, જે તમને વ્યથિત કરી શકે છે. ઉપાય: પ્રેમ સંબંધોને મજબૂત કરવા માટે ચંદ્ર સંબંધી ઉપહાર વસ્તુઓ, કાપડ, મોતી, મિષ્ઠાન ઇત્યાદિ, જેમનો મૂળ રંગ સફેદ અથવા ચાંદી જેવો હોય તે ભેટ કરો. તુલા રાશિફળ. સુસુપ્ત પડી રહેલી સમસ્યાઓમાં તું ઊંચકશે અને પોતાની સાથે માનસિક તાણ લાવશે. આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો.
નિકટના મિત્રો તથા ભાગીદારો આક્રમક થઈને તમારું જીવન મુશ્કેલ બનાવી દેશે. આજના અદ્ભુત દિવસે તમારા સંબંધોમાંની તમામ ફરિયાદો તથા તથા રોષ આજે અદૃશ્ય થઈ જશે. તમારા કામને વળગી રહો તથા આજે કોઈ અન્ય આવીને તમારી મદદ કરશે એવી અપેક્ષા રાખશો નહીં. આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. તમારા સમગ્ર લગ્નજીવનનો સૌથી પ્રેમાળ દિવસ આજે છે. ઉપાય: સામાજિક અને આર્થિક રૂપે પછાત વર્ગથી આવેલી છોકરીઓની મદદ કરવાથી સ્વસ્થ કુટુંબ જીવન મળે છે. વૃશ્ચિક રાશિફળ. તમારી ધીરજ ખોતા નહીં, ખાસ કરીને મુશ્કેલીના સમયમાં. તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે. પારિવારિક રહસ્યના સમાચાર તમને આશ્ચર્યચકિત કરશે. પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો. કામના સ્થળે આજે બધું જ તમારી તરફેણમાં હોવાનું જણાય છે. કાયદાકીય સલાહ મેળવવા માટે વકીલની મુલાકાત લેવા માટે સારો દિવસ. પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે. ઉપાય: ત્રિફળા ત્રણ ઔષધિઓનું ભસ્મ સ્વરૂપનું મિશ્રણનું નિયમિત સેવન મોટા સ્વાસ્થ્ય લાભો લાવે છે. ધન રાશિફળ. અસુરક્ષિતતા, દિશાહીનતાની ભાવના અસ્થિરતા સર્જી શકે છે. પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે. બાળકો કેટલાક જબરજસ્ત સમાચાર લાવી શકે છે. પ્રેમ જીવનમાં થોડીક મુશ્કેલી આવી શકે છે. કાનું ટેન્શને તમારા મગજને હજી પણ ઘેરો ઘાલ્યો છે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નથી. આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો. ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો. આજે તમારા જીવનસાથી સાથે તમારી ગંભીર બોલાચાલી થઈ શકે છે. ઉપાય: એક અદ્ભુત અને યાદગાર પ્રેમ જીવન માટે પોતાના ખિસ્સામાં સુગંધિત રૂમાલ રાખો. મકર રાશિફળ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. નાણાકીય દૃષ્ટિએ આજનો દિવસ મિશ્ર રહેવાનું છે. આજે તમને ધન લાભ તો થશે, પરંતુ તેના માટે તમને સખત મહેનત કરવાની જરૂર હશે. અન્યોમાંથી કારણ વિના ભૂલો શોધવાના તમારા વલણની સંબંધીઓ ટીકા કરે એવી શક્યતા છે. તમારે એ સમજવું જોઈએ કે આ માત્ર સમયનો વેડફાટ છે. આનાથી તમને કોઈ લાભ થવાનો નથી. તમારી ટેવ બદલવી એમાં જ સાર છે. પ્રેમમાં તમારા કઠોર વર્તન માટે માફી માગો. કામના સ્થળે મામલો ઉકેલવા માટે તમારે તમારું બુદ્ધિચાતુર્ય તથા તમારી વગ વાપરવાની જરૂર છે.
મહત્વના લોકો સાથે વાતચીત કરતી વખતે તમારા શબ્દો તકેદારીપૂર્વક પસંદ કરો. જીવનસાથીને અચાનક આવી પડેલા કામને કારણે તમારા દિવસની યોજનાઓમાં ખલેલ પહોંચી શકે છે, પણ અંતે તમને સમજાશે કે જે કંઈ પણ થયું છે તે સારા માટે જ થયું છે. ઉપાય: પરિવારમાં સભ્યો વચ્ચે ખુશી વધારવા માટે નિયમિત રૂપે શિવલિંગ ઉપર પાણી રેડો. કુંભ રાશિફળ. તમારી સાંજ મિશ્ર લાગણીઓથી ભરેલી હશે જે તમને તાણગ્રસ્ત રાખી શકે છે. પણ એમાં ઝાઝી ચિંતા કરવા જેવું નથી, કેમ કે તમારી ખુશી તમને નિરાશા કરતાં વધુ આનંદ આપશે. ભાઈ બહેનોની મદદથી આજે તમને આર્થિક લાભ મળી શકશે. પોતાના ભાઈ બહેનોની સલાહ લો. તમારી ખાનગી માહિતી તમારા જીવનસાથી સાથે શેર કરતા પહેલા વિચારજો. શક્ય હોય તો એવું કરવાનું ટાળજો, કેમ કે તે આ વાત કોઈક અન્યને જણાવી શકે છે. ભૂતકાળમાં તમારા પ્રિયપાત્રએ દાખવેલી ઉદાસીનતા માટે માફી આપી તમે તમારા જીવનને વધુ લાયક બનાવશો. બદલાતા સમય સાથે કદમ મિલાવવામાં નવી ટેકનોલોજીનો સ્વીકાર મહત્વની બાબત સાબિત થશે. કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટવાઈ જવાને કારણે તમારો સાંજનો કિંમતી સમય બગડી શકે છે. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. ઉપાય: કુટુંબમાં ખુશી અને સારી શાંતિ માટે ભૈરવ મંદિરમાં દૂધ ચઢાવો. મીન રાશિફળ. વ્યાયામ દ્વારા તમે તમારા વજનને અંકુશ હેઠળ રાખી શકશો. મોટી યોજનાઓ તથા વિચારો ધરાવતી વ્યક્તિ તમારું ધ્યાન આકર્ષિત કરશે. રોકાણ કરતા પહેલા એ વ્યક્તિની વિશ્વસનીયતા તથા સત્યતા ચકાસી લેજો. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. આખા બ્રહ્માંડની તમામ ખુશીઓ એ બે વ્યક્તિઓ વચ્ચે હોય છે જેઓ એકમેકના પ્રેમમાં હોય છે. હા, તમે જ એ નસીબવંત છો. તમારું વ્યક્તિત્વ લોકો કરતાં થોડું જુદું છે અને તમે એકલા સમય પસાર કરવાનું પસંદ કરો છો. આજે તમને તમારા માટે સમય મળશે, પરંતુ ઓફિસની કોઈપણ સમસ્યા તમને પરેશાન કરશે. તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશું ખરેખર અસાધારણ અનુભવવા મળશે. ઉપાય: સારા વિત્તીય જીવન માટે વહેતા પાણીમાં કાચી હળદર પ્રવાહિત કરો.